એક લાંચિયા અધિકારીને ઝડપી પાડતી એસીબી પોલીસ. વાત કરીએ તો નાયબ કાર્યપાલક ઇન્જિનિયર 50,000ની લાંચ લેતા રંગે હાથ ઝડપાયા. પરિમલ ખંડુભાઈ પટેલ, ઉંમર વર્ષ 38, નાયબ કાર્યપાલક ઇન્જિનિયર વર્ગ 2, રિજનલ ઓફિસ, જીઆઈડીસી ભાટપોર, સુરત. તારીખ 11/9/2025. લાંચની માંગણીની રકમ રૂપિયા 50,000, લાંચ સ્વીકારેલ રકમ રૂપિયા 50,000, લાંચની રિકવર કરેલ રકમ રૂપિયા 50,000. ગુનાનું સ્થળ નાયબ કાર્યપાલક ઇન્જિનિયર, રિજનલ ઓફિસર, જીઆઈડીસી ભાટપોર, સુરતની ઓફિસમાં. ગુનાની ટૂંક વિગત: આ કામના ફરિયાદી શ્રી સુરત ભાટપોર જીઆઈડીસીમાં બે પ્લોટ ઔદ્યોગિક હેતુ માટેના હોય, જે જીઆઈડીસીના જૂના બનેલા શેડનું ડિમોલિશન કરવાનું હોય, ફરિયાદીએ જેની પરવાનગી મેળવવા અરજી કરેલ, જે બંને પ્લોટના શેડની ડિમોલિશનની પરવાનગી આપવાની કાર્યવાહી કરી આપવાના અવેજ પેટે આ કામના આક્ષેપિત ફરિયાદી પાસે રૂપિયા 50,000ની લાંચની માંગણી કરેલ, જે લાંચની રકમ ફરિયાદી આક્ષેપિતને આપવા માંગતા ન હોય, એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપેલ, જે આધારે લાંચના છટકાનું આયોજન કરતા ફરિયાદી આક્ષેપિત પરિમલ પટેલને મળતા આક્ષેપિતે ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી રૂપિયા 50,000ની લાંચની રકમ સ્વીકારી સ્થળ પર પકડાઈ જઈ ગુનો કર્યો વગેરે બાબત ટ્રેપિંગ અધિકારી શ્રી કે જે ધડુક, પોલીસ ઇન્સ્પેક્ટર, સુરત શહેર એસીબી પોલીસ સ્ટેશન સુરત તથા એસીબી સ્ટાફ, સુપરવિઝન અધિકારી શ્રી આર આર ચૌધરી, મદદનીશ નિયામક, એસીબી સુરત એકમ, સુરત. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, NEWS16 GUJARATI.